શહેરમાં પ્રજા અને પોલીસ વચ્ચે સમન્વય કેળવવા પ્રનગર પોલીસ સ્ટેશન ખાતે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ યોજાયો. પોલીસ કમિશનર શ્રી બ્રજેશ કુમાર ઝા તથા અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયાના માર્ગદર્શનમાં તથા નાયબ police commissioner Shri Jagdish Bangarwa zone 2 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રીના સંકલનમાં શહેરમાં પ્રજા અને પોલીસ વચ્ચે સમન્વય કેળવવા ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ પ્રનગર પોલીસ સ્ટેશન ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં લોકોના વિવિધ પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા તથા મીનુ જસદણવાલા દ્વારા હાજર લોકોને ડ્રગ્સ અવેરનેસ બાબતે કેસ સ્ટડી તથા ઉદાહરણ દ્વારા વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પોલીસની ત્રણ વાતો પૈકી બાળકો નાનપણથી ડ્રગ્સ તથા કેફી દ્રવ્યોના દૂષણથી દૂર રહે તે માટે વાલીની સજાગતા બાબતે ચર્ચા, સાયબર ક્રાઇમમાં બનાવો ન બને તે માટે માર્ગદર્શન તથા ચોરીના બનાવો બનતા અટકે તે માટે ચર્ચા તથા બહારગામ જવાનું થાય ત્યારે કિંમતી વસ્તુ સુરક્ષિત જગ્યાએ રાખવી વગેરે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.